માતાજી મિત્રો, ફરીવાર આપણે એક બીજો વીડિયો લઈને આવી ગયા છે ને આપણે જે સ્ટુડિયો બનાવવા માટે આ મહિલા પુઠ્ઠા લાવેલા હતા, જે અમુક ગોકુળ કંપનીના અને ગોપાલના અને બાલાજીના પણ હતા. એના આપણે મકાન બનાવવાનું નક્કી કર્યું હતું. તો ફાઇનલી આજે દી આવી ગયો, આજે આપણે એના મકાન બનાવવાના છે. જો પૂઠા ફાઇનલી આપણે માપ સાઈડમાં કટિંગ કરી નાખ્યા છે અને હજી વધારાના ફાટી ગયેલા હતા એ કાપી નોખા કાઢી નાખ્યા છે. બાકી ફટાફટ આપણે મકાન બનાવી નાખીએ અને મકાન બનાવવા માટે આપણે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવાના છે એ તમને દેખાડી દઈ. જો આ એ ત્રણ વસ્તુ છે જે આપણે મકાન બનાવવા માટે ઉપયોગ કરવાના છે અને કોમેન્ટ કરજો કે આમાંથી આપણે કઈ વસ્તુ વાપરવી જોઈએ મકાન બનાવવા માટે. એટલે કે ચીડિયાનું ઘર બનાવવાનું છે આપણી ભાષામાં કહીએ તો ઉઠન નાનું મકાનને આપણે જ્યાં કણે મંદિર અથવા સ્મશાન એવી જગ્યાએ બાંધવાના છે, કેમ કે હવે ચોમાસું વહી ગયું છે. આજ જો કે તોય પાછા વાદળા થઈ ગયા છે, પણ આપણે ફટાફટ મકાન બનાવી અને આપણે જે સ્ટુડિયો આપણે કઈ સ્ટુડિયોમાં રાખી દે અને નવરે મળશે એટલે આપણે બાંધી આવશું. ફટાફટ ચાલુ કરીએ અને આજ કેટલા મકાન બનાવીએ કે કોમેન્ટ કરજો કઈ રીતના બનાવવા, ડિઝાઇન બિઝાઇન તમારી પાસે હોય તો મને કોમેન્ટમાં જણાવજો. એ સિવાય જોતા રહ્યો વીડિયો. ફટાફટ આપણે આ ત્રણ વસ્તુમાંથી એક વસ્તુ વાપરીને બનાવશું મકાન ચકલીના. જોતા રહ્યો વીડિયો, ફટાફટ ચાલુ કરી કામ.
ફાઇનલી મિત્રો, આપણે વીસથી પચીસ મકાન બનાવી નાખ્યા અને થોડા ઘણા બાકી પણ છે અને અંધારું થઈ ગયું છે, વાળું ટાણાનો ટાઈમ થઈ ગયો છે. તમને એકવાર મકાન દેખાડી દઉં અને જે આપણે જગ્યાએ બાંધવાની જવાના એ આપણે બીજા ભાગમાં આવશે. બાકી અત્યારે મેળીમાંથી આપણે બનાવતા હતા તો રાતે ઠાર આવે અથવા વરસાદ આવે તો પલળી જાય પૂઠું, એટલે એટલે આપણો સામાન બધો અહીંયા ઢાંકીને મૂકી દીધો છે અને આપણા મકાન જેટલા કમ્પ્લીટ થઈ ગયા હતા અહીંયા લઈ આવ્યા છે. તો કે કમ્પ્લીટ એટલે આમાં થોડું ઘણું કામ બાકી છે, તમને દેખાડી દઉં. જો આપણે ત્રણ છ છ બાર બાર મકાન કમ્પ્લીટ થઈ ગયા છે અને બાકીમાં તો ખાલી આપણે અહીંયા બાયણું પાડવાનું છે આ રીતનું. અહીંયા આમાં આપણે અહીંયા બાયણું પાડવાનું રહી ગયું છે અને તે સિવાયનું આપણે એક આ નીચે જે આપણાનું તરિયું આવે એ નાખવાનું રહી ગયું છે. બાકી તમે કોમેન્ટ કરો કે આપણે આ જે ખાલી જગ્યા રહે આ રહી સાઈડમાં, એ આપણે પક્ષીને હવા આવે એ માટે રહેવા દઈ કે એ પણ હાવ પેક કરી દઈ, કોમેન્ટ કરી નાખજો. અને આ આ વિડીયોમાં જો આપણે ખાલી હો લાયકું આવીને તો આપણે આવા બીજા વીસ મકાન હજી બનાવશું. અત્યારે જો કે આપણે પચીસ મકાન બનાવ્યા છે, અહીંયા કણે બહાર છે અને બીજા મેળી માથે થોડું ઘણું કામ બાકી હતું એટલે અહીં તો અહીંયા ઢાંકીને મૂકી દીધા છે. બાકી આપણી મહેનત બરબાદ ન જાય, વરસાદ વરસાદ આવે તો અહીંયા હાથમાં રાખી દીધો અને અહીંયા કણે પણ સરખી રીતે ઢાંકીને જ મૂક્યું છે. અને આ વસ્તુ ઢકાય નહીં, કેમ કે આ તો બેવડું વળી જાય. જો આ રીતના મકાન મકાન બની ગયા છે કમ્પ્લેટ. બાર મકાન બનાવ્યા છે અને બાર આવતીકાલે બનાવશું. એટલે આમ તો બનાવેલા છે, બસ કટિંગ વટિંગ કરી નાખ, બસ જોઈન્ટ કરવાના બાકી છે. જો અને આ મકાન આપણે આમાંથી ત્રણ મકાન જીને આપણને પૂઠા દીધા હતા, એટલે ત્રણ મકાન એને દેવાના છે આપણે. જોકે એને આપણને કીધું તો નથી તો દીજે કે ન દીજે, અને આપણે તો એને દુકાન છે આપણે, એટલે ત્રણ મકાન એ દુકાને બાંધવાના છે. બાકી બધા શમશાને આપણે માલીમાના મંદિરે એ રીતની બાંધી દઈશું અલગ અલગ. બાકી કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી કરીને હજી મને આમ અંદરથી એમ થાય કે હજી વીસ મકાન બીજા બનાવીને બાંધવા છે. અને આ વોટરપ્રૂફ બનાવવો હોય તો કઈ રીતે બને મને કોમેન્ટ કરજો, તો આપણે એ પણ ટ્રાય કરશું. હાલો તો મળીએ એક બીજા વિડીયોમાં. જય માતાજી.